નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. વડોદરા ગ્રામ્ય પોર પાસે આવેલા અણખી રામનાથ રૂવાદ રોડ પરથી બેરેકટોક મોટી સંખ્યામાં ભારદારી ડમ્પરો દિવસ રાત સતત પસાર થતા હોવાના કારણે માર્ગ બદતરફ જોવા મળી રહ્યો છે. અણખી રામનાથ રૂવાદ રોડની ક્ષમતાથી વધારે લોડવાળા ડમ્પરો રાત દિવસ સતત લઈ જવાને લાવવાના કારણે રોડને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રસ્તાની હાલત બદતર થઈ હોવાથી અકસ્માત સર્જાય પ્રજાજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે, છતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલ માર્ગ મકાન તંત્ર અને ખાન ખનીજ વિભાગ જાગતું નથી. તંત્રની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની માહિતી પ્રમાણે રોડની ક્ષમતા કરતાં વધારે લોડવાળા રેતી ભરેલા ડમ્પરો રાત દિવસ દોડતા હોવાના કારણે રસ્તો ઠેર ઠેર ખાડોમાંથી છવાઈ ગયો છે, જેના કારણે સામાન્ય વાહન ચાલકો, દૈનિક મુસાફરો હાલાકીનો સામનો કરવો પડે છે. પોર વિસ્તારમાં ચાલતા આ મોટી રેતી ખનનને ખાણ ખનીજ વિભાગે આંખ આડા હાથ કાન કરવાનું હાથ ધર્યું છે. બદલે રાત્રે પસાર થતા રેતીના ડમ્પરો તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકો માંગ પુકારી રહ્યા છે. અવર જવર પર રોક લગાવવી જરૂરી છે. જ્યારે રામનાથ ગામના લોકો રોડ રસ્તાને નુકસાની ન થાય તેના માટે કલેક્ટરને તેમજ તમામ લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં તથા મૌખિકમાં રજૂઆત કરવાની તૈયારીઓમાં છે. તેમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો રામનાથ ગામના લોકો મોટી સંખ્યામાં રોડ પર ઉતરીને વિરોધ કરે તેમાં કોઈ નવાઈ નહીં. આપ સૌ જાણો છો કે હાલમાં જ આ રોડ નવો બનાવવામાં આવ્યો છે અને આ સ્ક્રીન પર જોઈ રહેલા રોડને કેવી હાલત છે તે પણ આપ સૌ નિહાળી રહ્યા છો. હવે કોન્ટ્રાક્ટર એવું કહે છે, જે ઇજારદાર જેને રોડ બનાવ્યો છે તે એમ કહી રહ્યો છે કે ભાઈ, આ રોડની જે ક્ષમતા છે એમાં એના કરતાં પણ ભારદારી વાહનોમાં અવર જવર કરી રહ્યા છે, જેના કારણે આ રોડ ધ્વસ્ત થઈ ગયો છે. કરોડો રૂપિયાનો બનેલા રોડ ઉપર પાણી ફેરવાઈ ગયું એટલે પ્રજાના રૂપિયા ધોવાઈ ગયા. છેલ્લે હવે ફરિયાદો કરવાની, રજૂઆતો કરવાની, પાછો રોડ બને એટલે પાછા પ્રજાના રૂપિયા ધોવાઈ જાય. પરંતુ આ બધાની વચ્ચે જે ખાન ખનીજ વિભાગે જે રેતીના ડમ્પરો ચાલી રહ્યા છે, ખાસ કરીને જે રાત્રે અવર જવર કરી રહ્યા છે, એને કેમ રોકવામાં નથી આવતા તે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આના પર ક્યારે રોકટોક લાગવામાં આવશે, ક્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કોની રેમ નજરથી આ સમગ્ર બે નંબરથી આ રેતી ભરણ ચાલી રહ્યું છે, આ રેતી ખનન ચાલી રહ્યું છે, તે હવે તપાસનો વિષય બન્યો છે. જોકે વડોદરા કલેક્ટર ખૂબ જ સક્રિય છે અને જાગૃત છે. કલેક્ટરના ધ્યાને વાત હવે આ ગ્રામજનો જઈને રજૂઆત કરવાના છે. જોવાનું રહેશે વડોદરા કલેક્ટર કેટલી જલ્દી ધ્યાન દોરે છે. બાકી ગુજરાતના મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, એ તો સતત જ વડોદરા પર નજર રાખીને જ બેઠા છે. લોકો મૂડમાં છે, આગળ રજૂઆત કરવાના છે. ધન્યવાદ, નમસ્કાર. તો હવે બીજા સમાચારની નવી અપડેટ માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપની કોમેન્ટ જરૂરથી આપજો. ધન્યવાદ, નમસ્કાર.